ભાજપ નેતા કૌશિક વેકરિયા વિરુદ્ધ લેટરકાંડને મામલે હાલ રાજનીતિ ગરમાઈ છે. આ લેટરકાંડની પીડિત પાયલ ગોટીને ન્યાય આપવા માટે કોંગ્રેસે જાણે બીડું ઝડપ્યું છે. ગઈકાલથી paresh dhanani, વીરજી ઠુમ્મર સહિતના કોંગ્રેસ નેતાઓ નારી swabhiman andolan અંતર્ગત ઉપવાસ પર બેઠા હતા. આ નેતાઓની સાથે 30 જેટલા કાર્યકર્તાઓ પણ રાત્રે કકડતી ઠંડીમાં રાત્રિના ઉપવાસ આંદોલનમાં સહભાગી બન્યા હતા. ત્યારે માહિતી મળી રહી છે કે જોરદાર ઠંડીને કારણે Paresh dhananiની તબિયત લથડી હતી અને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા હતા. મિત્રો, અવારનવાર ચર્ચામાં રહેતા કોંગ્રેસ નેતા paresh dhanani કોણ છે અને તેના પત્ની શું ધંધો કરે છે? મિત્રો, તમે પણ જાણવા માંગો છો ને આ બંનેનું કાળું સત્ય, તો ત્યાં ત્યાં વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, કોંગ્રેસ નેતા પરેશ ધીરજલાલ ધાનાણીનો જન્મ સ્વતંત્રતા દિવસ એટલે કે 15મી ઓગસ્ટ 1976ના રોજ અમરેલીમાં થયો હતો. તેમના પિતા અમરેલી જિલ્લામાં સહકારી બેંકમાં નોકરી કરતા હતા. ધાનાણીના પિતા ધીરુ ભગતના નામે જાણીતા હતા. તેમના સંસ્કાર અને સ્વાભિમાનની મૂડી Paresh dhananiને વારસામાં મળી હતી. વર્ષ 2000માં તેમણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી બીકોમની ડિગ્રી મેળવી હતી. Paresh dhananiના પત્નીનું નામ વર્ષાબેન ધાનાણી છે. લગ્ન જીવન દરમિયાન તેમને સંસ્કૃતિ અને પ્રણાલી નામની બે પુત્રીઓ છે. ખેડૂત પુત્ર paresh dhanani ખેતી વિશે પણ જાણકાર છે. Paresh dhanani ખેડૂત હોવાની સાથે સાથે પશુપાલનનો પણ ખૂબ જ સારો અનુભવ ધરાવે છે. ધારાસભ્ય બન્યા બાદ પણ તેઓ પશુપાલન કરે છે. Paresh dhananiની રાજકીય કારકિર્દી. મિત્રો, paresh dhanani વિદ્યાર્થી કાળથી જ એનએસયુઆઈમાં અને યુથ કોંગ્રેસમાં સક્રિય હતા. જો તેમની રાજકીય સફરની શરૂઆત કરવામાં આવે તો તેઓ કોલેજ કાળથી જ રાજકારણમાં આવવાના સપનાઓ જોતા હતા. વર્ષ 2012માં ગ્રેજ્યુએટ થયા બાદ તેમણે સમાજ સેવા માટે રાજકારણમાં જોડાવાનું નક્કી કર્યું હતું. ચૂંટણી દરમિયાન તેઓ કોંગ્રેસી કાર્યકર તરીકે ઉમેદવારોની સ્લીપ વિતરણ કરવા જતા હતા. વર્ષ 2002માં તેમણે પ્રથમ વખત વિધાનસભા ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું. માત્ર 26 વર્ષની ઉંમરે આ ચૂંટણીમાં Paresh dhananiએ 3 વખતથી સતત જીતતા આવતા ભાજપના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાને હરાવ્યા હતા અને જાયન્ટ કિલર તરીકે ઉભરી આવ્યા હતા. આટલી સંપત્તિના છે માલિક. મિત્રો, વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં તેમણે સંપત્તિ અંગે એફિડેવિટ જાહેર કર્યું હતું. સૌપ્રથમ તેમની જંગમ મિલકતની વાત કરવામાં આવે તો તેમની પાસે કુલ 35,06,496ની જંગમ મિલકત છે. આ જંગમ મિલકતમાં તેમના હાથ પર રોકડ રકમ 9,89,999 હોવાનું જાણવા મળ્યું હતું. આ સાથે જ એલઆઈસીમાં રૂપિયા 47,950ની થાપણ તેમની પાસે છે. સોનાની વાત કરવામાં આવે તો paresh dhanani પાસે લગભગ 3,55,000ની કિંમતનું 120 ગ્રામ સોનું છે.
તેમની પત્ની વર્ષાબેન ધાનાણીની જંગમ મિલકતની વાત કરવામાં આવે તો તેમની પાસે કુલ રકમ 22,57,464ની જંગમ મિલકત છે. વર્ષાબેન ધાનાણી પાસે હાલ રૂપિયા 3,18,548 રોકડ છે, જેમાં 7,50,000ની કિંમતનું 250 ગ્રામ સોનું તથા અન્ય મિલકત સામેલ છે. તેમની સગીર પુત્રી સંસ્કૃતિ પાસે રૂપિયા 1,18,827ની જંગમ મિલકત છે, જેમાં હાથ પર રૂપિયા 20,000ની રોકડ રકમ છે તથા 60,000નું 20 ગ્રામ સોનું તેમજ બીજી સગીર પુત્રી પ્રણાલી પાસે 46,000ની મિલકત છે, જેમાં 16,000ની રોકડ છે તથા 30 લાખનું 10 ગ્રામ સોનું છે.